છેલ્લા 15થી 20 દિવસથી વાવ રોડ, પછી લાટી બજાર અને જે જૈન મંદિરવાળો રોડ છે, એ બધા રોડના કામ ચાલુ આ લોકોએ કર્યા છે. એમાં ક્યારેય કોઈ બોર્ડ મારવામાં આવતા નથી. એસઓઆર મુજબનું કામ થાય છે કે નહીં, કેટલો એસઓઆર રેટ છે, કોણ કોન્ટ્રાક્ટર છે, એવા બોર્ડ મારવા જોઈએ ખરેખર તો. અને લોકોને ધ્યાનમાં આવે એ રીતે કામ કરવું જોઈએ. એના બદલે રાત્રે દિવસે જ્યારે એમને અનુકૂળતા હોય ત્યારે કામ કરે. હવે સૌથી મોટો પ્રશ્ન તો કામ ચાલુ કર્યો વાવરોડનું, તો એમણે વીજ પોલ હટાવ્યા નથી ને એમને એમ કામ ચાલુ કરી દીધું. ગટર લાઇનનું કામ બાકી હતું અને કામ ચાલુ કરી દીધું. હવે જે પ્રશ્ન ખાડિયાનો છે તો સૌથી વધારે પેચીદો પ્રશ્ન છે કે એમણે 1 તારીખ આજુબાજુ પેચવર્ક કર્યા વગર ઉપર 2-2.5 ઇંચનું લેયર મારવા માંડ્યા. એટલે મને સમાચાર મળ્યા તો હું રૂબરૂ સ્થળ મુલાકાત કરી, ત્યાંથી બે ત્રણ પત્રકારોને બાઇટ આપી અને એવી પરિસ્થિતિએ આ લોકો પેચ મારવા માંડ્યા કે જ્યાં જૂનો રોડ ખોલ્યા વગર એમને ખાલી 2-2.5 ઇંચનું લેયર મારવા માંડ્યા. એટલે પછી મેં બહુ પત્રકારો દ્વારા કર્યું, એટલે પછી હવે એમણે પેચવર્ક માટેની કામગીરી ચાલુ કરી. ખરેખર તો આ બધું કેટલું વ્યાજબી છે કે તમારે જે એસઓઆર મુજબનું કામ ચાલુ કરવું, એના એસઓઆરના કોન્ટ્રાક્ટરના રેટ હોય એ લખવા, કોન્ટ્રાક્ટરનું નામ લખવું, તો પબ્લિક જાગૃત થઈ અને તમને સહયોગ કરે. પણ તમારે તો બધું જ ભ્રષ્ટાચારની બોરિંગ બનાવી અને ખરેખર અત્યારે સરકારના એટલા બધા પરિપત્ર છે કે 15/6 એ ચોમાસું બેસી જાય એના પહેલા પ્રી મોન્સૂન તમામ કામગીરીઓ પૂરી કરી દેવી. એના બદલે અત્યારે ચોમાસામાં એવી કઈ ઇમરજન્સી જરૂરિયાત આવી પડી કે તમારે આ રોડોના કામ ચાલુ કરવા પડ્યા? અને અત્યાર સુધી તમે ક્યાં સૂઈ ગયા હતા? પણ લોકોના સુખાકારી સાથે અત્યારે ચોમાસામાં ચેડા થાય. અને ગઈકાલે જ્યારે હું પહેલી તારીખે ગયો ત્યારે એક બાઇક વાળો બિચારો ખાતરની થેલી લઈને જતો હતો અને પડ્યો, અને આ તો ફ્રેક્ચર થઈ ગયું હોત કે બીજું કંઈ થયું હોત તો કેટલું નુકસાન થાત. એટલે આ લોકોને ફક્ત અને ફક્ત ભ્રષ્ટાચાર વગર કોઈ રસ નથી. એમાં પદાધિકારીઓ, ચીફ ઓફિસર તો એટલી હદે લોકોને સાંભળવા તૈયાર નથી કે હું જો ભાભર શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ હોઉં અને મારો ફોન જો બ્લેક લિસ્ટમાં મૂકી દેતા હોય તો બીજાને તો શું સાંભળતા હશે? એ લોકસેવક છે, એમણે તો લોકોની વેદનાઓ સમજવી, સાંભળવી એ એમની ખાસ જવાબદારી છે. એના બદલે ક્યારેય કોઈ પત્રકાર જાય તો સારો જવાબ ના આપવો, કોઈ પબ્લિકને સારો જવાબ ના આપવો. અને બહુ સમયથી આ બેન અહીંયા છે અને લોકોની સુખાકારી સાથે ચેડા થાય છે પણ કોઈ જવાબ આપતા નથી. આજે માળીવાસમાં જાઓ, મહાદેવપુરામાં જાઓ, 12-12 વર્ષથી ભાભર ગામમાં સિંગલ રોડ એનસીપીની બોડી પછી ગામમાં રોડ બનવાની શરૂઆત કરી હોય તો આ અત્યારે કરી છે, 12 વર્ષ પછી. આટલા 10 વર્ષથી તો એમની કન્ટિન્યુ બોડી છે, એમાં વચ્ચે 2 વર્ષ બીજેપીની આવી, એના પહેલા પણ 10 વર્ષ બીજેપીની જ બોડી હતી અને બીજેપીની બોડી પછી વચ્ચે 2-2.5 વર્ષ એનસીપીની બોડી આવી. એનસીપીની બોડીએ ખાડીયું બુર્યું, ગામના ઘણા બધા રોડ બનાવી નાખ્યા, ગામની સુખાકારીના ખૂબ સારા કામો કર્યા. અત્યારે ભાભરમાં પાણીની પરિસ્થિતિ એવી કે દર બીજા દિવસે સાંજે એક વખત પાણી મળે છે. ઓલરેડી મીઠું પાણી, સારો સફાઈ સારી અને સારી સ્વચ્છતા અને સારા રોડો, આ સૌથી વધારે નગરપાલિકાની અને પબ્લિકની જો કોઈ જવાબદારી હોય પબ્લિકને આપવાની તો આ બે જ વસ્તુ, ત્રણ વસ્તુ ખાસ છે: ગટર, પાણી અને રોડ. આ ત્રણ વસ્તુ તો નગરપાલિકાએ ખૂબ સારી રીતે પબ્લિકને આપવી જોઈએ, પણ આ લોકો તો ભ્રષ્ટાચાર વગર એમને કંઈ દેખાતું જ નથી. નહીં તો અત્યારે કોઈ ઇમરજન્સી નથી કે આ રોડના કામ ચાલુ કરવા પડે, પણ હવે 6 મહિનામાં ઇલેક્શન આવે છે અને આ ઇલેક્શન પહેલા બધું ભાગબટાઈ કરી લેવી છે, એટલે આ બધું જ કામકાજ અત્યારે ચોમાસામાં ચાલુ કરવામાં આવ્યા છે.